D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં ફરી એકવાર તરસાલીના રહીશો પાણીની સમસ્યાથી ત્રાહિમામ પોકારી રહ્યા છે. તેઓ દ્વારા સખત વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. તરસાલી વિસ્તારમાં આવેલ વ્રજધારા સોસાયટી બેમાં અંદાજે એકસો પચાસ જેટલા મકાનો આવેલા છે. અહીં ઘણા લાંબા સમયથી પાણીની ગંભીર સમસ્યાઓ છે. આ મામલે સ્થાનિક રહીશોએ વોર્ડમાં રજૂઆત કરતા ત્યાંના સ્ટાફે માત્ર સ્થળ નિરીક્ષણ કર્યું હતું, પરંતુ કોઈ કાર્યવાહી થઈ ન હતી. ત્યારબાદ રહીશોએ ખંડેરાવ માર્કેટ સ્થિત કોર્પોરેશનની મુખ્ય કચેરીએ રજૂઆત કરતા પાણી પુરવઠા વિભાગ દ્વારા તપાસ કરવામાં આવતા તેઓ દ્વારા લાઇન બદલવાનું જણાવવામાં આવ્યું હતું, પરંતુ આજ દિન સુધી કશું ન થતા સ્થાનિક રહીશો આજે એકત્ર થઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું, તેમજ તંત્ર સામે ઉગ્ર સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો હતો.
અમારે કોઈ બીજી લડાઈ નથી સાહેબ, અમારે ખાલી પાણી મોકલો તમે. અમે ચોથા મહિનાથી અમે પાણી વગર છીએ. રોજના ટેન્કરો લાવાય, પાંચસો રૂપિયાના ટેન્કર હોય સાહેબ, અમે કેટલા દિવસ પાણી વાપરીશું? એટલે અમારા પાસે એવા કે જીઆઈડીસીમાં નોકરીઓ કરનારા છે, કોઈ એવા કોઈ પૈસાવાળા નથી. એને એ આવીને જોઈ જાય કે પાણી શું તકલીફ છે, ટાંકીઓ જુઓ તમે. આજે ઘરની અંદર પાંચ માણસ દસ માણસ હોય એ ફેમિલી શું કરે? એક ટેન્કર બી ના થાય સાહેબ, બે દાડા બી ના ચાલે, તો શું કરવાનું હવે? એમને બોલા, રોડ પર એટલું પાણી જાય છે તો કોઈ જોવા રાજી નથી. અને આઠ વાગે પાણી ચાલુ કરે, નવ વાગે બંધ કરી દે, અને એ બી ફર્સ્ટ ધીમો કરી દીધો છે. અમારે કશું નહીં, પાણી અમારે જોવે.
કેટલા સ- કેટલા સમયથી આ તકલીફ છે?
ચાર મહિનાથી ચાલે છે અને છેલ્લા ત્રણ મહિનાથી તો બિલકુલ પાણી નહીં આવતું કોઈને. ત્રણ મહિનાથી પાણી નહીં આવતું. પાઇપો ખોલી ખોલીને જુઓ, જોઈ કોરી કટ હશે.
શું નામ આપનું?
મારું નામ મુસાબેન મનોજ કુમાર વ્યાસ, વ્રતધારા બે, એકસો બોતેર એલ.
પાણીની સમસ્યા છે સાહેબ. પાણી વેરો ભરવા છતાંય પાણી આવતું નહીં સોસાયટીમાં, બરોબર છે. છેલ્લા એક દોઢ મહિનાથી પ્રોબ્લેમ ચાલે જ છે, એનો નિકાલ કરો, બસ આટલું મારે કહેવું છે.
કઈ સોસાયટીમાં?
વ્રજધારા સોસાયટી વિભાગ બે.
સ્થાનિક કાઉન્સિલરને રજૂઆત કરી છે?
હા, કરી છે, અમારા નીતિનભાઈએ કરી છે રજૂઆત, તો બી કંઈ સાહેબ જવાબ બરોબર આવ્યો નથી.
શું માંગ છે તમારી?
માંગ ખાલી પાણી આવે સોસાયટીમાં, બીજું કંઈ નહીં. અમારે શું કહેવું છે વધારે? પાણી વેરો સમયસર ભરીએ છીએ અમે, ના ભરો સાહેબ નોટિસો આવે છે.